ઘણો ટાઈમ થઈ ગયો કાકડી ખાધી નહીં અને કાકડી ખાવાની એવી ઈચ્છા થઈ અને એક તો ગામમાં ચોય વેકાવાય આવતી નહીં. અને જો કાકડી લેવી હોય તો સ્પેશિયલ બજાર જવું પડે અને બજાર જઈએ તો દોઢસો રૂપિયાની કાકડી પચાસ રૂપિયા ભાડું, એટલે બહો એરિયા ને હો બહો બીજા વપરાય એમ કઈ પાંચસો રૂપિયા થાય. અને આવા ચોમાના પાંચસો રૂપિયા ચોઈ લાભા. એના કરતાં ખેતરમાં ઓટો મારતા હોઉં અને કોકના ખેતરમાં કાકડી હોય તો લેતા હોઉં, એટલે આપણે બધી રીતે સસ્તામાં પતી જાય. આ ભરત, ઓય ચો જી આવ્યો, ચો જી આવ્યો?
ખેતર.
અલે હું કહું આપડી કાકડી ખાય એવું હોય ચોય?
હું તો ખવ ખવડાવું, પાપડી નહીં ખવડાવતો.
અલ્યા અલે ખાવ નહીં ક્યાં તો કાકડી કાકડી હોવા ચોય.
કાકડી મુએ જ પાડી નહીં, મુએ જ પાડી નહીં.
હા હા, અલે કોકના ખેતરમાં હશે યાર.
કયા ખેતરમાં તમે નહીં પાડી?
અલ્યા મેં નહીં પારી, હું એ પારી હોત તને હું લ્યા કયો.
શું કયો?
તું એ પારી હે ચોય?
કાકડી હોય એક ખેતરમાં પાડી હે, હોવે પાડી હે.
પારી હે ને ચોકમ પારી કહેજે.
હા હું બતાવું.
અરે આબુ હલે હેડ હેડ હેડ.
હો લે,
કુના ખેતરમાં કાકડી હતી કહેજે મન, કુના ખેતરમાં હતી? અલ્યા એક તો આ તો વાપરતોય નહીં, હવે ઓને કરું ગમે તે કરીને ઓને પૂછવું પડશે કુના ખેતરમાં. અને જો ઓને હારે લઈ જઈએ તો હારે વાપરશે નહીં ને વખો લાવશે. ઓને ગમે તે પકડીને પૂછું. ઓય કુના ખેતરમાં કાકડી હે કહેજે.
પણ તમારે પૂછી નું કરો, હું કાકડી ખાવા તમને લઈ દઉં છું.
અરે પણ મને કે કે કુના ખેતરમાં હ?
પણ હું બતાવું હેડા તાર મેં પાડી હેડો.
અલ્યા પણ કહી દીધું હોય તો સારું હતું.
પોપટલાલ કાકડી તો મેં પાડી હે, તમારે પૂછવું કામ હે?
હાલ લે હાથ ના
હેડો.
એટલે ભરત તે કુના ખેતરમાં કાકડી હ? ચો વાપરે હ? ગમે તે થાય પણ ઓને પૂછવું તો પડશે. કોકના ખેતરમાં એ તો કાકડી લાવવાની પણ પૂછી લેવા દે કુનું. અલે ભરત તે અલે કુના ખેતરમાં કાકડી લાવવાની હતી, મઉ તો નોમે ભૂલી ગયો.
હા પણ મેં તો તમને કીધું નું અમે
અલે હું કહી દેજે કુનું કુના ખેતરમાં કહેજે.
કપામ કાકડી હ,
અલે કપાવામાં એ તો મને ખબર હે કોકના કપાવામાં હશે, પણ કાકડી એકલી એક બીજું કોઈ હ?
કાકડી હે ચોળી હ.
ચોરી હ?
હુઆ
પણ કુના ખેતરમાં કહેજે.
ખેતરનું આપણે નામ શું પૂછવાનું? અમે ફાડી ના હેડો ને તન એ કાકડી હે, ચોળી કપા હ.
એવું હોય એમ? અને હું હું હે બીજું? એવું હોય એમ?
તન
પેલા ખેતરના ધણી નામ કીધું, હું તો ભૂલી ગયો.
મેં કીધું જ નહીં હજુ તો.
પણ હવે કહી દે કે તન.
પણ તમારે શું વાપર્યું શું કોમ? આપણે તો ચોળી લઈને કાકડી લઈને હવે લઈને હેડ મારો આમ.
અલે એ વાત તો સાચી લે હજી હેઠ.
લે હેડો.
અલે કુના ખેતરમાં ક્યાં કા કુના ખેતરમાં ક્યાં છે?
હા, અલે આ ખેતરમાં હ કાકડી એવું બધું આ ખેતરમાં હ.
અલે આ તો હાલ હોમાં મળ્યા તા ઈયોનું ખેતર હે બુડા.
આ તો એમનું છે, પેલા ગફુરપાનું. હા
અલે આ એક કાસકોલી મુઠાનું, ઓ તારી કાસકોલી મુઠા, એકલો એકલો કાકડી વાહી કહી, પણ તું આજ રે, આ તારી એક કાકડી ના મેલું. અમે તું ઘેર જ્યો, અમે એરો ઘેર જ જ્યો. ઓભર એરો ઘરે જ્યો. હવે એક કાકડી ઓમાં નહીં મેલવાની, બધી ખાવી હોય ને એટલી ખાવાની, બીજી તોડીને ઘેર લઈ જઈને વેપાર કરવા લઈ જઈએ, બરોબર?
હા, લઈ જઈએ હેડો.
લે હેડ,
લાલા શેડું ખોલો
પકડ પકડ જયરું, બસ ના દે એકન રસ્તામાં ના નાખતો. લે જલ્દી. ઓભર જો હવે એનો ઘેર જો આબાનો તો હા નહીં, કલાકમાં ખાલી બધું વ્યાની સાફ કરી નાખીએ.
બધું.
લે હેડ.
આ પોપટલાલ, ઓય કોઈ ચલો આ બતાવો.
હા હું
પેલે પેલે કઈ ચોળી હે કે નહીં જવું ચોળી ખાવા લેવા વા વો ચેક કરવા લઈ જાની હે.
ઈકા નહીં, લે હેડ.
હા, મારા ચાર કાકડી જાડી જઈ ધરાઈ રહ્યું.
લે તને ચેર જારી મન તો તૈન જ જારી બુડા, હું તૈન જ જારી મન તો.
ઓ હે તઈ હા, તમે નહીં હોગે ક્યાં?
હોવા
આ ચોળી દઈ દો,
અલે કાસકોલી મોટાએ ચોરી તો બહુ આવી હો. આ તમે તાર ડોશી બે રોજ વાતરાદાર ચોરીનું ચેક કરીને ખા.
ઓહ તારે ચોર તો આવી ગયા. લે છોકરો કહેતો તો વાત સાચી ને, મેં ધાર્યા તા એ બે જ છે. તમે રહ્યો આ રહી એ દોયડું અને આ રહી એ લાકડી. આ દોયડે બોધું અને આ લાકડી ખવડાવું ને કાકડી તમે રહ્યો.
આજ તો પણ એક ચોરી મેલવી નહીં, એક કાસકોલી મુઢાન ચેક કરે એવું જ નહીં મેલું, બધી વ્યાની લેવી.
એ તમારા ડોશીઓ લઈ લઈ દો
અરે ડોશી ઓલે લઈ જાઉં, વધારે થાય તો ઘેર વેપાર કરવા લઈ જાઉં.
વેણો.
આ કાસકોલી મુઢાએ ચોક ચોક રાખીએ, બીજી બધી વ્યાની જ્યો. બોલ મારો બેટો કાસકોલી મુઢો કેટલો ચાલાક. આ કપાના વચ્ચે વચ કાકડી વાઈ ચોરી વાઈ એટલે કોઈ ભારે તો નહીં, એટલે કપા મોટા થઈ ગયા એટલે કોઈ ભાર જ નહીં. બહુ બુદ્ધિ વાળો હો પણ.
અને તમારા ડોશીનું વેણી ને
અરે ડોશી ઓલે વ્યાને એવી રાશી જ નહીં આ કાસકોલી મુઢાએ, આટલી મળી હે.
વેણે થાય હું તો ખાઈ દઉં.
અરે તું તાર ખાઈ જા, મળી જોને હે મને ના મેલી ચોરી કે ના મેલી કાકડી.
હા, એટલે હું વિચારતા વિચારે પણ હાલ તો લે તમે વિચારશો.
હેડ
ગફુરબા,
હવે હેડ તો કન ચોરી વેરવાની મારે મજૂર ખૂટે કઈ ન અમે.
પણ હું મજૂરી નહીં આવતો.
હા લાકડી વાગે તે કાકડી નહીં ખાધી, લાકડી તો વાગે કે લેના વાગે.
લાકડી વાજી. ઓ
એ પોપટલાલ વેણી,
ઓવા ઓવા ઓવા
ઓ ઓ ઓ વેલી
પોપટલાલ બે આમ કર.
એ બે બે હોય બે હોય તો બે લે.
પણ નહીં વેલી તમારી કાકડી નહીં વેલી.
હા હા તો મેં ચો કીધું વેણી નહીં વેણી. તમે યાર ભગવાન ના મોણે તમે વેણતા છો કાકડી. આ તો તમને મજૂરી મોકલ્યા હતા ને મેં.
હમ
આ તો મારા હોમું જોવા લ્યા એમ નહીં.
ગફુર બાપુ તો મારા બે રીતે
આ શેગુલાય શેગુલાય ખવડાવ ખવડાવ.
અરે આટલી જ વેલી યાર.
આ કાકડી કને બતાવી તને?
મને મને બતાવી દી.
હા હે
શું કહો? મારો શું કરવા?
આ તારા બાની કાકડી હતી તે બતાવી લે, બતાવી.
હું અમને કીધું કે કાકડી ખાવી હે.
એડવર્ટાઈઝ ના કર, બે જા બે.
પણ હવે નહીં આવું તમારે ખેતરમાં કદી
હા તે મોચા બોલાય કદી અને બોલાય નહીં કદી.
કદી નહીં આવું બસ. હા તો જાઉં તાન જાઉં.
હા જવા નહીં. કેટલી ખાધી કાકડી?
નહીં કાઢી, એક નહીં કાઢી, એક નહીં કાઢી.
હા ખાજે તાર બાની સોગન.
બાની શોગન નહીં બસ, બાની શોગન નહીં,
હા એ એ ચેવી આવી?
બાની શોગન નહીં એવી આવી.
સાચું બોલી જા, કશું જ નહીં કરું તને. ખાલી ચેટલી કાકડી ખાધી?
સાચું કયો નહીં મારો તઈ જ કાઢી.
ના કઈ. હા તો ઓય પૂરે
હું લે એવું. હા
વાપરે.
હું નહીં વાપરી.
હા દોઢું બોલે લે, દોઢું બોલે હજુ તો. हाँ मेरी बात तुमको समझ में आएगा या नहीं?
ગુજરાતી બોલો, ગુજરાતી.
કેટલી કાકડી કાઢી બટી હતી?
પોપટલાલ ત્રણ, મેં ચાર.
તે ચાર કાઢી એમ ને ઉપર.
ચાર.
હું જાઉં કપૂરબા.
એ જોઈ લાકડી એટલી નહીં ખાધી હોય તે કાકડી.
હા પણ એમ નહીં, મેં તો તમને સાચી સાચું કહી દીધું. મને જવા દો કે
ચાલે લાય હાથ હાથ લાય. તમને તો હોય નહીં કાકડી ખવડાવવાની, લે હું ખવડાવું હજી.
પણ મેં સાચું કીધું તું, સાચું કીધું.
હા હા તે સાચું જ કીધું, મેં ના પાડી.
આવું કરો
હા કશું નહીં.
ચમ હાથ બોધે
હાથ લાય ના લે, હાથ લાય.
કપૂરબા? આવું કરો આવું આવું પણ તમારે ક્ષેત્રમાં કદી નહીં આવું.
હા કશું નહીં કરતું. હા તે હું જો બોલાવો છું તમને બોલાયા કદી?
હો એટલે આમન બે બોધીનું કરશું.
હા કશું નહીં કરું. હેડ હેડ.
ચો લઈ જાઓ પણ, ચો લઈ જાઓ.
હા ઘરે નહીં આવવાનું?
પણ અમે તો પેલા રસ્તા જઈને આવ્યા હતા
ના અરે રસ્તે હું લારી લઈને આવ્યો, હું લારી બેહીન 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 વરઘોડો કાઢવાનો હલ્યા.
ઊંટલાણી. અરે પણ નહીં કાઢવો યાર વરઘોડો.
અલ્યા ખરેખર યાર મારા બોલાયા વગર મજૂર આવે એટલે હું એમનો વરઘોડો કાઢું.
હજુ તો લે શેગો ખાઈ જાય, શરમ નહીં આવતી લે તને? વરઘોડો કાઢવાનું કીધું, એટલો બધો ખર્ચો કરું હું.
પણ ગફુરભા બહુ નહીં કાઢી, બહુ નહીં કાઢી.
હા હા, કેટલી ખાધી?
તઈ કાકડી કાઢી ને ચેર ચોરી કાઢી.
ત્રણ કાકડી અને ચાર ચોળી, અને આને ચાર કાકડી અને પાંચ ચોળી, એમ ને?
હા
હેલો.
ના વધારે કાઢી ચોરી વાની.
ના, એમના ડોશી લઈને લીધી એમને ગુજામ.
હા હા, એ બધું બધું એ વરઘોડા મેં તો
એમને ડોશી ઓલી.
વેન્યાલું વેન્યાલું તમારે વેન્યાલું પણ ગીઝા મેલ.
મેં શેક મેલ શેક મેલ દે. હા મેલ દે. બોલ્યા વગર હવે હેડે આવજે, એડવર્ટાઈઝ ના કરતો, લાકડી નહીં થાય તારી હગી હોય. હેડ.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.